કચ્છમાં કડવા પાટીદાર સમાજનો નિર્ણય, અખાત્રીજે 22 યુગલના સમૂહ લગ્નમાં ફેશનેબલ દાઢી, પ્રી વેડિંગને તિલાંજલિ આપવામાં આવશે. નવ દંપતીને સમાજના વિવિધ આગેવાનો દ્વારા ભેટ સોગાદો આપવામાં આવશે. ઉમિયા માતાજી સંસ્થાન વાંઢેમાં કડવા પાટીદાર જ્ઞાતિનો સમૂહ લગ્ન યોજાશે. આયોજનને આખરી ઓપ આપવા હવનાષ્ટમીના આયોજન સમિતિના પ્રમુખ રવિલાલ રામજીયાણીના અધ્યક્ષસ્થાને વાંઢાઈમાં સભા મળી, જેમાં વાલીઓને લગ્નપત્રિકા, ભોજન પાસ તેમજ કાર્યક્રમની સૂચિ ઉપરાંત કન્યાને પસંદ કરાયેલા પાનેતર, વરપક્ષને તલવાર વગેરે દાતાઓના સહયોગથી અપાયા. તંદુરસ્ત સમાજની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશની ચર્ચા કરવામાં આવી, જેમાં હાલમાં યુવાનોમાં વધતું જતું વ્યસન અને ફેશનને અટકાવવાના ઉદ્દેશથી આ સભામાં વિશેષ ઠરાવ પાસ કરાયો, જેમાં ઉપસ્થિતોએ એકસાથે હાથ ઊંચા કરી ઠરાવને અનુમોદન, દાઢી, હલ્દી રસમ, પ્રીવેડિંગને તિલાંજલિ આપવા પણ સભાએ અનુમોદન આપ્યું. તો લગ્ન બાદ વ્યસન અને ફેશન મુક્ત રહેવાના શપથ પણ લેવડાવવામાં આવશે અને નવદંપતીને સમાજના વિવિધ આગેવાનો દ્વારા ભેટ સોગાદો આપવામાં આવશે.